આજે સવારમાં પનવેલની બાજુમાં અમારી રાધેશ્યામ ગૌશાળા ધનલક્ષ્મીબેન નાનજીભાઈ થાણાવાલાનું બાંધકામ શરૂ છે. ત્યાં સવારે સાડા નવ વાગે જવાનો મોકો મળ્યો. ત્યાંના સ્થાનિક કાર્યકરોની સાથે મુલાકાત કરી. બાંધકામ જોરકામ જોર જોરમાં ચાલુ છે. બે ત્રણ એકરની અંદર બાંધકામ શરૂ છે. શેડ તૈયાર થઈ ગઈ છે, બાજુમાં વાવડી પણ તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે અન્ય કામ શરૂ છે. આ છેલ્લા ચાર મહિનાથી કામ શરૂ છે. સાઠ ટકા કામ શરૂ થવા આવ્યું છે. એનાથી થોડી જ બાજુમાં નેરળમાં પણ અમારી ધર્મશાળા છે, ગૌશાળા છે. ત્યાં પણ અન્ય ગાયો અન્ય ત્યાં ગાયો છે. અન્ય ગૌશાળાઓ મહારાષ્ટ્રમાં ઘણી જગ્યાએ છે, પણ આ ગૌશાળા પનવેલની બાજુમાં, અને એમાં બી નસીબદાર જુઓ કે અમારા પટેલ કન્યા છાત્રાલયનું કાર્ય શરૂ છે ત્યાં તેર એકરની અંદર, આઠ એકરની અંદર ને પાંચ એકરમાં છોકરા વિદ્યાર્થીઓ માટે ત્યાં છાત્રાલય શરૂ થવાનું છે. આજે તેર એકરમાં જે થઈ રહ્યું છે એ પણ નજરે નજરે નિહાળ્યું, મેં કામ પણ જોયું. બહુ સારું પવિત્ર કામ છે. બે લાખ ફૂટનું બાંધકામ શરૂ થઈ કરવાનો સંકલ્પ છે એ લોકોનો, અને આ બહુ પવિત્ર કાર્ય છે, કારણ કે દીકરીઓ ભણે એટલે ચાર ઘરનું નામ રોશન કરે. એટલે દીકરીઓને ભણાવવાનું કામ પટેલ સમાજ અગાઉથી પણ કરતા હતા, કારણ કે મેં ઘણી વખત રાપર એમની મુલાકાત કન્યા છાત્રાલયની લીધી હતી. ત્યાં પણ વર્ષોથી આ કાર્ય કાર્ય શરૂ છે. પણ હવે મુંબઈની અંદર જે આ પનવેલની બાજુમાં જે તેર એકરમાં કામ થઈ રહ્યું છે, એમાં સેંકડોની પાંચસો દીકરીઓ રહી શકશે, સાથે હાઈસ્કૂલ રહી શકશે, સાથે ભવિષ્યમાં જુનિયર કોલેજ, સિનિયર કોલેજ પણ થઈ શકશે એવી જગ્યા છે. અને એકદમ પવિત્ર વાતાવરણમાં એની સામે જ અમારી ગૌશાળા છે. કહેવાનો મતલબ ત્યાં હજી અમારો એક સંકલ્પ છે વૃદ્ધાશ્રમ પણ બનાવવાનો, કે આજુબાજુમાં કન્યા છાત્રાલય, સાથે સાથે છાત્રાલય દીકરી દીકરાઓ માટે, સાથે સાથે આ ગૌશાળા અને સાથે સાથે વૃદ્ધાશ્રમ, આ બધા એક જ આજુબાજુના કમ્પાઉન્ડમાં રહે તો મને લાગે છે કે એનો લાભ સમાજને ભરપૂર મળશે. અને આ દીકરા દીકરીને ભણાવવાનું હું તો વર્ષોથી કરું છું. અમારી પાસે તો પોણા બે લાખ વિદ્યાર્થીઓ છે. લોક વર્ષોથી કહું છું કે જ્યાં સુધી સરસ્વતી નહીં વધે ત્યાં સુધી લક્ષ્મી નહીં આવે. અને પટેલ સમાજે પહેલાંથી જ આમાં પાયો રાપરથી મજબૂત કર્યો છે. ભચાઉમાં પણ બોર્ડિંગ છે. કહેવાનો મતલબ કે જ્યાં કોઈ પણ સમાજને આગળ આવવું હોય તો સરસ્વતી વધારો, લક્ષ્મી ન વધારો. તે પ્રસંગે અમે ગૌશાળાની મુલાકાત લીધી ત્યારે ભચુભાઈને ખાસ ફોન કર્યો.
ફોન કરીને કહ્યું કે અમારી ગૌ આપણી ગૌશાળાની મુલાકાત લેવા જરૂર આવજો અને આપણી પટેલ કન્યા છાત્રાલયની સામે જ છે, એટલે તમને બહુ આનંદ મળશે, કારણ કે ભચુભાઈનું પણ કાર્ય પવિત્ર છે અને વર્ષોથી રાપર કન્યા છાત્રામાં ભોગ આપતા આવ્યા છે, તનથી, મનથી, ધનથી, અને ઈશ્વરની કૃપા હોય એ જ ભોગ આપી શકે. મારી સાથે રતનજીભાઈ પટેલ હતા, જે પહેલાં એ જ સંસ્થામાં વર્ષોથી કામ કરતા, બે વર્ષથી કામ કરતા હતા, અને હવે બીજા રામજીભાઈ પટેલ છે પટણી, જે ચિત્રોડના છે, તે પણ મારી સાથે આવ્યા હતા. ત્યાંથી અમે આ બધું નિહાળી, બહુ આનંદ આવ્યો. નિહાળીને પછી અમે લોનાવાલા અમારા ફાર્મમાં આવ્યા છીએ. તો ફરી ફરી પટેલ સમાજને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે, અને જેમાં જેનો જે ધનનો આમાં ઉપયોગ કરશે એને હજાર પટ ભગવાન આપશે, કારણ કે દીકરીઓનું જેવું ભણતર ક્યાંય છે જ નહીં. દીકરીઓને જેટલી ભણાવશો એટલો આપણો દેશ મજબૂત થશે. દીકરી ચાર ઘરનું નામ રોશન કરે અને દીકરો એક ઘરનું નામ રોશન કરે. એટલે ફરી ફરી આ દરેક સંસ્થાઓને અમે તો હું તો દર મહિને ચક્કર મારતો જાઉં, જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં સુધી આ કર્મ કરતો રહું, અને આ કર્મમાં જ ભગવાન છે એમ સમજુ છું. ફરી ફરી અહીંયા જે કામ શરૂ છે એની પણ તમને આની અંદર નિહાળશો તો તમને કોલમ બહાર આવી ગયા છે, અને આસ્તે આસ્તે પહેલો માળો, બીજો માળો, ત્રીજો માળો, ચાર માળની બિલ્ડિંગ, અને એમાં પણ બે લાખ ફૂટ બાંધકામ, કંઈ નાની સોની વાત નથી. કરોડો રૂપિયા લાગશે પણ આપનારનો ટોટો નથી, માત્ર લેનારનો ટોટો છે. અને સરસ્વતી માટે જેટલા આપશે એને મને શું મળ્યું છે એ મારે કાંઈ કહેવાની જરૂર નથી. ભગવાને છપ્પર ફાડીને આપ્યું છે, કોઈની પાસે હાથ લંબાવવો નથી પડતો અને આખા ભારતને આપું છું છતાં ઘટતું નથી. એનું કારણ હોય તો ઈશ્વરની કૃપા અને સરસ્વતીની કૃપા અને મા બાપના આશીર્વાદ. ફરી ફરી દરેકને ધન્યવાદ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.